ભાવનગર મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં ચોસઠ જેટલા તુમારો હાથ ઉપર લેવામાં આવ્યા હતા. સાડત્રીસ કરોડ નેવ્યાસી લાખના કામને બહાલી આપવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, રોડ, રસ્તા, બ્લોક, નવા ફાયર સ્ટેશનના કામોને મંજૂરી અપાય છે. આ સાથે ચાલતા મહિલા કોલેજના કામોને લઈને સમય મર્યાદા વધારવાની માંગને ના મંજૂર કરાઈ છે. નવા ફર્નિચરની ખરીદી તેમજ ફાયરના સાધનો, જેમાં બાઉઝર, ટેન્ક માટે પણ મંજૂરી અપાય છે. જ્યારે સોલિડ વેસ્ટના કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા સંજયભાઈ હિરાણીને બરતરફ કરવામાં આવ્યા છે. આ સાથે પદાધિકારી અને કમિશનર માટે નવી કારની ખરીદીની પણ મંજૂરી આપવામાં આવી છે.
તે પણ નોટિસ તો આપી દે, એક બે નોટિસ તો આપવી પડશે ને.
ત્રીસ સપ્ટેમ્બર એ સોંપે, પછી આ મકાનવાળાને આપણે રિમૂવ કરીએ.
રિમૂવ કરીએ.
નહીં, આમાં કેવું છે, ચોમાસામાં મકાન રિમૂવ કરવાની તો ના છે, વરસ નહીં હોય ને.
કોઈ વાંધો નહીં. કઈ રીતે એનું આખું આયોજન તો કયો, અમને કંઈક સમજાવો.
મેં સૂચના આપી હતી કે મેં સૂચના આપી હતી કે ભાઈ, એને નોટિસો આપવાનું શરૂ કરી દો.
એ તો સાહેબ, નોટિસો મેં સર્વે કરી લીધો છે, નોટિસ આપી.
કરાવડાવ્યું ને આપણે ત્યારે બધા
હા,
એમ તો છે સાહેબ, લાભાર્થી જે સર્વે કર્યો છે પહેલાં, જે લાભાર્થી જે હશે, જે દબાણ દબાણ કરતા હશે એને જ આપવાનું રહે ને.
ફિલ્ડમાં હારી જ હતા ને.
એ સિવાય તો જે નવા આવે એને તો કાંઈ.
આ ઓગસ્ટમાં સો ટકા થઈ જશે, થઈ જશે.
તો હવે આપણે કઈ રીતે આનું આયોજન કઈ રીતે કરશું કે ભાઈ, જે વધારાના મકાન છે પાસઠ પાસઠ સિવાય જેટલા બીજા આસામી જેટલા છે. તો મેં કીધું, આ તો સરકારની યોજના છે કે ભાઈ આ સ્લમને રિહેબ કરવાના છે, એમાં તમને મળે છે.
આમાં આવાસ આવાસ વાળાને તમારો.
તમે કોર્ટમાં જીત્યા છે ને કોર્ટે.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં ચોસઠ તુમારો મૂકવામાં આવ્યા હતા, જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આ ચોસઠ તુમારોની સાથે સાથે સાડત્રીસ કરોડ નેવ્યાસી લાખના ખર્ચે ભાવનગરની અંદર વિકાસના કામો થવાના છે. ખાસ કરીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવાની વાત છે, એવી જ રીતે રોડ રસ્તા અને વાઇડનિંગ કરવાની વાત છે. જે જૂના વિસ્તારો છે એમાં બ્લોક ફિટ કરવાની અને ફાયર સ્ટેશનની સુવિધાઓ વધારવા માટેની વાત, ભાવનગરની જનતા માટે સુવિધાપૂર્ણ બધી સવલતો ભાવનગર મહાનગરપાલિકાનું મળી રહે એવા હેતુ સાથે આ કામને મંજૂરી આપવામાં આવી હતી. સાથે સાથે એજન્ડા નંબર એકમાં ત્રણ સમય મર્યાદામાં જે વધારો માગ્યો હતો, એમાં ત્રણ મહિના સુધીમાં ટેન્ડર થઈ જાય તો ત્રણ મહિના સુધીમાં ટેન્ડર કરીએ અથવા નવું ટેન્ડર થાય તો એમને લાગુ કરવાનું રહેશે. એજન્ડા નંબર સાત, જનભાગીદારીના કામો જે સ્ટેન્ડિંગ કમિટીમાં જે આવે છે એનો પાવર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને નિયુક્ત કરેલો છે, જેથી કરીને જનભાગીદારીના કામો લેટ ન થાય. કોઈ પણ ટેન્ડર થશે તો ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીમાં આવશે, પણ નાના મોટા જે કામો હોય, નીચેથી જે દરખાસ્તો આવતી હોય પંદર દિવસ વીસ દિવસ પેન્ડિંગ ન રહે એના માટે થઈને સ્ટેન્ડિંગ કમિટીને પાવર આપવામાં આવ્યો છે. આ ઉપરાંત પંદર નંબરમાં ભાવનગરના મહિલા કોલેજ સર્કલની સમય મર્યાદા વધારવા માટેની વાત ત્રણ મહિના અને છવ્વીસ દિવસ એ નામંજૂર કરી છે. સમય મર્યાદા કોઈ પણ જાતની વધારવામાં નથી નથી આવતી. આ ઉપરાંત ચોત્રીસ નંબરના મુદ્દામાં પણ ટેન્ડર પ્રક્રિયામાં છે. જો ત્રણ મહિનાની અંદર થઈ જાય તો નવી એજન્સીને કામ આપવું અથવા ત્રણ મહિનામાં આ કામ પૂર્ણ કરવું. આ ઉપરાંત એકાવન નંબરની અંદર મંડપ અને ફર્નિચર માટેના ભાવો બે હજાર છવ્વીસ સુધીના મંજૂર કર્યા છે. એમાં એક મહિનાની અંદર કોઈને આ ટેન્ડરની શરતો માન્ય રાખીને કોઈને નવી એજન્સીને પણ કામ કરવું છે તો કામ આપવામાં આવશે એવો ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સત્તાવન, અઠ્ઠાવન અને ઓગણસાઠ જે ઠરાવો હતા, જે ફાયર બ્રિગેડને લઈને જે સાધનો વસાવવાના હતા, એમાં બાઉઝર છે, ટેન્ક છે, આ બધી જ વસ્તુઓ વસાવવા માટે થઈને સ્ટેન્ડિંગ કમિટીમાં પ્રકરણ આવેલું, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે એજન્સી સાથે બે ટકાનું નેગોશિએશન કરાવી લગભગ લગભગ દસ લાખથી વધારે કોર્પોરેશનને ફાયદો કરાવ્યો છે. આ ઉપરાંત અધ્યક્ષસ્થાનેથી બે તુમારો લેવામાં આવ્યા છે, જેની અંદર સોલિડ વેસ્ટના કાર્યપાલક તરીકે જે જૂનો સ્ટાફ સંજયભાઈ હિરાણી હતા એમને નોકરીમાંથી બરતરફ કરવાનો નિર્ણય કમિશનર લેવલથી આવ્યો, જે મંજૂરી ની મોહર મારી છે. આ ઉપરાંત બીએમસીમાં પદાધિકારીઓ માટે બે અને એક કમિશનર માટે ગાડી લેવાનો ઠરાવ પણ કરવામાં આવ્યો છે. નવી ગાડી વસાવવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ વસ્તુઓ ભાવનગરને સુવિધાપૂર્ણ મળી રહે એના માટેના અમારા સતત પ્રયાસો છે.